હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કામગીરીની કડક હાથે કરવામાં આવી હતી, ત્યારે ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરમાં પહેલા માળની 16 દુકાનોની સીલ મારવામાં આવી. વેરો નહીં ભરતા કરવામાં આવી છે આ કાર્યવાહી. પાદરા નગરપાલિકાના ઘરે ઘર વેરા વસૂલાત વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી. પાદરાના ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરના પહેલા માળના 16 દુકાનોએ વેરા નહીં ભરાતા પાલિકાએ 16 દુકાનોને સીલ કરવામાં આવ્યા છે. પાદરાના ત્રિકમજી મંદિરના જે આ કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે મંદિર જે છે તે મંદિરના માધવદાસજી અને કબજેદાર વિક્રમભાઈ પટેલ હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 3 વર્ષમાં રૂપિયા 1,85,448 બાકીની રકમનો 19 દુકાનોમાં બાકી વેરો હતો, જે પૈકી 28,084 રૂપિયા 3 દુકાન વેરો વસૂલાત. હવે 16 દુકાનના બાકી પડતા રૂપિયા 1,57,664 બાકી પડતા હતા, જેની સામે દુકાનોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી. ત્રિકમજી મંદિરના એબી અને સી ટાવર 16 દુકાનોમાં સીલ મારવામાં આવ્યું છે. ટેક્સ ઇન્સ્પેક્ટર શૈલેષભાઈ કે ગાંધી અને સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. અગાઉ 50 મિલકતોને પણ સીલ કરવામાં આવી હતી, જેમાં 16 લાખ જેટલી મોટી રકમ બાકી હતી, જે પૈકી 3 મિલકતનો વેરો વસૂલાત કરવામાં આવ્યો. બાકીની 47 મિલકતોનો બીજો દાખલ કરવા કાર્યવાહી કરવામાં આવી છે.
આજે વેરા વસૂલાતની કામગીરી વર્ષ પૂર્ણ થયા પછી પણ અત્યારે શરૂ કરી દીધેલી છે અને વર્ષોથી છેલ્લા 3 વર્ષથી બાકી એવા ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરો ટાવર એ, બી અને સી એ ત્રણેય થઈને ટોટલ 19 મિલકતોના વેરા બાકી હતા. તેઓને વારંવાર નોટિસ આપવા છતાં પણ પૈસા ભરવા આવ્યા નહોતા. તો આજે અમે 16 મિલકતોને સીલ કરેલી છે અને એમાંથી 3ના ચેક આવી ગયા છે. 28,084ના ચેક આવ્યા છે. બાકીની 1,85,784 રૂપિયાની મિલકત બાકી બતાવે છે.
આ શોપિંગ સેન્ટર કયું છે, કોનું છે અને કોણ હાલમાં ભોગવટા છે?
ત્રિકમજી મંદિર ગુરુ મહંત બાલકદાસજી, ગુરુ બાલકદાસજી.
અને ભોગવટામાં કોણ છે?
માધવ, હે કબજેદાર તરીકે પટેલ વિક્રમભાઈ ચંદુભાઈ છે.
ભોગવટ તો શું આગળની હવે કાર્યવાહી શું રહેશે સીલ માર્યા પછી?
એ આ પૈસા ભરવા માટે આવશે તો પૈસા ભર્યા પછી અમે સીલ ખોલી નાખીશું.
આ સિવાય બીજી પાદરામાં કેટલી મિલકતોને સીલ કરવામાં છે?
ઘણી બધી. ગયા વર્ષે અમે 50 મિલકતોને સીલ કરી હતી. 16 લાખની ઉપર રકમ બાકી હતી.